વાર્તા ટોપીવાળો ફેરીયો. એક હતો ફેરિયો. તે ટોપીઓ વેચીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એકવાર એ ગામમાં ટોપીઓ વેચીને થાકી ગયો અને વિચાર્યું, લાય અહીંયા થોડીવાર હું આરામ કરી લઉં. આમ કરીને ટોપીઓનો થેલો નીચે મૂકી તે આરામ કરવા લાગ્યો. જોત જોતામાં તો એ સૂઈ ગયો. એવામાં એક વાંદરો હૂપ કરીને નીચે આવ્યો અને ફેરિયાના થેલામાંથી ટોપી કાઢી અને પોતાના માથે પહેરી લીધી અને હૂપ કરીને પોતાની જગ્યાએ જતો રહ્યો. આ જોઈને બીજા વાંદરાઓ પણ નીચે આવ્યા અને ફેરિયાના થેલામાંથી ટોપીઓ કાઢવા લાગ્યા. બધા પોતપોતાની ટોપી લઈ પોતપોતાના માથે પહેરી અને હૂપ હૂપ પા હૂપ કરતાં કરતાં જતા રહ્યા. બધા વાંદરા તો ટોપી પહેરીને હુપા હૂપ હુપા હૂપ કરવા લાગ્યા. થોડી વાર રહીને તો ફેરિયાભાઈ જાગ્યા અને પોતાના થેલા સામું જોયું તો થેલામાં તો એક પણ ટોપી નહીં. આ જોઈને તો ફેરિયાભાઈ તો વિચારમાં પડી ગયા કે મારી બધી ટોપીઓ ગઈ ક્યાં? એમણે તો આમ તેમ જોયું પણ કાંઈ ટોપી દેખાઈ નહીં. સામે જોયું તો બધા વાંદરાઓ તો ટોપી પહેરીને બેઠા હતા. ફેરિયાભાઈએ વિચાર્યું કે કઈ રીતે ટોપી લઉં? એમણે સરસ મજાની યુક્તિ વિચારી અને પોતાના માથેથી ટોપી ફેંકી. આ જોઈને વાંદરાઓ પણ ટોપીઓ ફેંકવા લાગ્યા. આમ ફેરિયાભાઈએ ટોપીઓ બધી નીચે પડેલી જોઈ અને ફટાફટ પોતાના થેલામાં ભરવા લાગ્યા અને આ થેલામાં ભરી અને ફેરિયાભાઈ તો બીજે ગામ વેચવા નીકળ્યા.